ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના કરોલીથી ગમીજ જતા મેશ્વો નદીમાં કારોલી પુલ નીચે તેમજ અંદરથી અને બહારથી રેતીનું ખનન રાત દિવસ ચાલી રહ્યું છે. તો નદીની જગ્યાએ પંચાયતની જમીનમાં પણ માટી ભરવામાં આવી રહી છે. તો જેસીબી ટ્રેક્ટર દ્વારા કરોલી, કોદરાલી, ગમીજ, મોરાલી, ચતુરપુરા અને કરોલીના વણઝારા પરિવારના ટ્રેક્ટરો મેશ્વા નદીમાંથી બિનઅધિકૃત રીતે રાત દિવસ માટી ભરી દેવામાં આવી રહી છે. તો આ બાબતે આજરોજ કરોલીના સરપંચ, ડેપ્યુટી સરપંચ અને ગામના કેટલાક જાગૃત નાગરિકો દ્વારા મેશ્વા નદીમાં આવીને રૂબરૂ નિરીક્ષણ કરતા જોવા મળી આવ્યા હતા. ત્યારે અમારા C N twenty four news ચેનલના પ્રતિનિધિએ ગોપાલભાઈ સરપંચને ફોન ઉપર વાત કરતા સરપંચે શું જવાબ આપ્યો તે પણ બોલી શક્યા નથી, પરંતુ એ હવે જોવાનું રહ્યું કે આ રેત માફિયાઓની રેત ખનન પ્રવૃત્તિ બંધ થશે કે નહીં. તો મામલતદાર કચેરીના અધિકારીઓની જાણ કરવા છતાં આ કચેરીના અધિકારીઓ કેમ આવતા નથી તે મોટો પ્રશ્ન ઊભો થયો છે. એવા કરોલીના કેટલાક જાગૃત નાગરિકોએ રજૂઆત કરી છે. તો પછી આ હપ્તા પદ્ધતિ ક્યારે બંધ થશે અને રેત માફિયાઓને ક્યારે સજા આપવામાં આવશે તેવી કરોલીના કેટલાક જાગૃત નાગરિકો દ્વારા રજૂઆત થવા પામી છે. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.